હાય.
Hi sir, બેસો સર.
હમ.
સર, હું અંદરથી બુક્સ લઈ આવું.
હા, સારું.
સર, આ લો બુક્સ.
હા, સમની ખબર પડી ગઈ કે નહીં?
હા, સમજી ગઈ સર.
સારું, તારી ભાભી ક્યાં છે?
અ, ભાભી સંબંધીને ત્યાં લગ્નમાં ગઈ છે સર.
ઓહ, એવું છે. તું કોઈને પ્રેમ કરે છે?
શું પૂછો છો, સમજી નહીં.
અત્યારે સ્ટુડન્ટ બધા સ્કૂલમાં જ પ્રેમ કરે છે ને, એટલે તને પૂછી રહ્યો છું.
<laughs> ભાભીને કહેતા નહીં. મારા ક્લાસમાં એક છોકરાને ચાહું છું.
હમ, તારા સુધી ઠીક છે. શું એ તને ચાહે છે?
સર, તમે આવું કેમ પૂછો છો? એ છોકરો મને સાચે પ્રેમ કરે છે.
અરે, આ તો ગુસ્સે થઈ ગઈ. અરે, ગમે તે રીતે વાત કરીને પટાવવાનો પ્રયત્ન કર્યો, પણ કંઈ વાંધો નહીં, ચાલશે. રેસ્ટરૂમ ક્યાં છે?
હા, મારા રૂમમાં છે ને, એ જ રેસ્ટરૂમ યુઝ કરો.
સારું. મેથ્સ ખબર પડે છે?
આ સમ કરીને જોઉં છું સર.
હમ. તારી ભાભી જો હોત તો ચા પાણી માટે કંઈક પૂછત.
આ ચા તો બનાવીને ફ્લાસ્કમાં મૂકી છે, રૂકો લાવું છું.
અરે, તું બેસ ને, તું બેસ, હું લઈને આવું છું.
નહીં સર, હું લાવું છું.
અરે, ચિંતા ના કર. કિચન પેલી બાજુ છે ને?
હા સર, આ બાજુ અંદર છે.
હા. હમ, લે.
હમ ઓ આ આ
સોરી સોરી સોરી, ઓ, મને માફ કરી દે, પ્લીઝ મને માફ કરી દે. ઓ,
કેમ સર તમે આવું કર્યું? સારું થયું ગરમ નહોતી, ગરમ હોત તો મારી હાલત શું થઈ જાત.
I am really very sorry.
કોઈ વાંધો નહીં સર, તમે જાણી જોઈને તો નથી કર્યું ને? ભૂલથી થયું ને? કોઈ વાંધો નહીં, રહેવા દો. કોઈ વાંધો નહીં, હું અંદર જઈને ચેન્જ કરી આવું.
મને માફ કરી દે, ઠીક છે ને? હા હા, જાને.
હા.
અંદર જઈ રહી છે. આવશે ને તો પછી મને સારી ફૂટેજ મળશે.